40થી 45 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે આગામી ગરમીના મોજા માટે તૈયાર રહો. હંમેશા ઓરડાના તાપમાને પાણી ધીમે ધીમે પીવો. ઠંડુ કે બરફવાળું પાણી પીવાનું ટાળો. હાલમાં મલેશિયા, ઇન્ડોનેશિયા, સિંગાપોર અને અન્ય દેશો ગરમીની લહેર અનુભવી રહ્યા છે. એવામાં શું કરવું અને ન કરવું? 1. ડૉક્ટરો સલાહ આપે છે કે જ્યારે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે ત્યારે ખૂબ ઠંડુ પાણી ન પીવો, કારણ કે આપણી નાની રક્તવાહિનીઓ ફાટી શકે છે. એવું નોંધવામાં આવ્યું છે કે એક ડૉક્ટરનો મિત્ર ખૂબ જ ગરમીમાં ઘરે આવ્યો. તેને ખૂબ પરસેવો થઈ રહ્યો હતો અને તે ઝડપથી પોતાને ઠંડુ કરવા માંગતો હતો. તેણે તરત જ ઠંડા પાણીથી તેના પગ ધોયા. અચાનક તે ભાંગી પડ્યો અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. 2. જ્યારે પણ બહાર ગરમી 38 ડિગ્રી સેલ્સિયસ પહોંચે અને જ્યારે તમે ઘરે આવો ત્યારે ઠંડુ પાણી ન પીવો. ધીમે ધીમે માત્ર રૂમ ટેમ્પરેચરવાળું પાણી પીવો. જો તમે બહાર તડકામાંથી આવ્યા હો તો તમારા હાથ પગ તરત ધોશો નહીં. ધોવા અથવા સ્નાન કરવા પહેલાં ઓછામાં ઓછા અડધો કલાક રાહ જુઓ. 3. કોઈ વ્યક્તિ ગરમીથી ઠંડક મેળવવા માંગતો હતો અને તરત સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી વ્યક્તિને સખત જડબા સાથે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને તેને સ્ટ્રોક આવ્યો હતો. કૃપા નોંધો, ગરમીના મહિનાઓમાં અથવા જો તમે ખૂબ થાકી ગયા હોવ તો તરત જ ખૂબ જ ઠંડુ પાણી પીવાનું ટાળો, કારણ કે તેનાથી નસો અને રક્તવાહિનીઓ સાંકડી થઈ શકે છે, જેનાથી સ્ટ્રોક આવી શકે છે. ગરમીથી બચવાના ઉપાય. તેજ ગરમ હવામાં બહાર નીકળવાનું ટાળો. ઉઘાડા શરીર અને પગે ગરમીમાં ન નીકળવું. ગરમીમાં બહાર નીકળવાનું થાય ત્યારે માથે ટોપી અવશ્ય પહેરવી જોઈએ. તમે ગરમીમાં બહાર નીકળો ત્યારે ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. સિન્થેટિક, નાયલોન અને પોલિએસ્ટરના કપડાં ન પહેરવા જોઈએ. ઘરની બહાર નીકળો ત્યારે ગરમીમાં લાંબો સમય ભૂખ્યા પેટે ન રહેવું જોઈએ. ગરમીમાં આંખોનું ધ્યાન રાખવું અને બહાર નીકળતી વખતે ચશ્મા પહેરીને બહાર નીકળવું જોઈએ. આંખોને વારંવાર ઠંડા પાણીથી ધોવી જોઈએ. ગરમીમાં વધુ પરસેવો થતો હોય તો તરત ઠંડુ પાણી ન પીવું. સાદું પાણી પણ ધીરે ધીરે પીવું. ઘરે પણ ગરમીથી બચવા ઠંડક રહે તે માટે પડદા અને કુલર વગેરેનો ઉપયોગ કરવો. જો તમને લૂ લાગે તો ડુંગળીને પીસીને તેનો લેપ કરવો લાભદાયક રહે છે. કૃપા કરીને અન્ય લોકો સુધી ફેલાવો.